આપણે અનેક વાર સાંભળ્યું છે કે અનેક મહિલાઓ પોતાના નવજાત બાળકને અવાવરું જગ્યાએ ત્યજી દેતી હોય છે અને તે બાળકને અવાવરું જગ્યાએ અનેકવાર હાનિ પહોંચતી હોય છે કે પછી અનેકવાર તે બાળક મૃત્યુ પણ પામતો હોય છે. ત્યારે આવી ઘટનાને અટકાવવા માટે અને બાળકોના જીવ બચાવવા માટે સૌપ્રથમવાર બનાસકાંઠાના ડીસા સિવિલ ખાતે ખુશીઓનું સરનામું અનામી પારણાની શરૂઆત કરી છે, જેમાં મહિલાઓને પોતાના બાળકની જરૂર ન હોય તેવા મહિલાઓએ આ અનામી પારણામાં બાળકને મૂકી જવા સરકાર દ્વારા પણ અપીલ કરાઈ છે.
આજે જે પ્રોગ્રામ છે, માનનીય કલેક્ટર સાહેબશ્રીના માર્ગદર્શનથી, માનનીય ધારાસભ્યશ્રી ડીસાના એક આઈડિયાથી આજે અનામી પારણું અહીંયા ચાલુ કરવામાં આવેલું છે. આનો જે મુખ્ય હેતુ છે કે બાળકનો જીવ બચાવવો, એના જે મૂળભૂત અધિકારો છે એ સુરક્ષિત રહે. અહીંયા જે પણ કોઈ મજબૂર માતા છે એ પોતાના બાળકને સ્વેચ્છાએ મૂકી શકે છે. ત્યારબાદ એ જે બાળક છે એની સંપૂર્ણ કાળજી સરકાર લેશે અને કાયદાકીય રીતે એ બાળક દત્તકમાં આપવામાં આવે છે. અહીંયા બાળ કલ્યાણ સમિતિ બનાસકાંઠા પાલનપુરમાં બેસે છે, એટલે જે પણ બાળક અહીંયા મૂકવામાં આવશે એને સૌથી પ્રથમ અહીંયા ડૉક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ત્યારબાદ બાળક જે તંદુરસ્ત થાય છે ત્યારબાદ એને ચાઇલ્ડ વેલફેર કમિટી બનાસકાંઠા સામે રેફર કરવામાં આવશે. તો ત્યાં જે બાળક આવે છે તે બાળકને ત્યાં સંપૂર્ણ કાળજી લેવામાં આવે છે અને જે એવા દંપતી છે જે બાળક ઈચ્છુક છે તેમને કાયદાકીય રીતે આ બાળકને દત્તકમાં આપવામાં આવશે. આ ઉમદા હેતુથી આજે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
અનેક બાળકો જન્મની સાથે જ ખૂણખાપણ ધરાવતા હોય છે, તેવા બાળકોને જન્મથી જ મુક્તિ મળે તે માટે ડીસા સિવિલમાં ઓડિયોમેટ્રિક લેબની શરૂઆત કરવામાં આવી છે. આ લેબમાં જ્યારે બાળક જન્મે છે ત્યારે તે બાળક સાંભળે છે કે નથી સાંભળતું તેની સંપૂર્ણ તપાસ કરવામાં આવે છે.
જનરલ હોસ્પિટલ ડીસા ખાતે આજ રોજ ડિસ્ટ્રિક્ટમાં જે જન્મજાત ખોડખાપણ કે અન્ય પ્રકારની બીમારીઓ ઉત્પન્ન થતા હોય એવા બાળકોને ખૂબ જ જલ્દી રીતે એની ખોડખાપણ શોધી શકાય, જેમાં કે કાનની બીમારી છે એને શોધવા માટેનું સ્પેશિયલ મશીનનું ઉદ્ઘાટન જે સાઉન્ડ પ્રૂફ રૂમમાં કરવામાં આવ્યું, જ્યાં આપણા માનનીય ધારાસભ્યશ્રી અને ડીસા સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા મહેનત કરી આ રૂમ બનાવવામાં આવે છે, જે રૂમ ઘણો જ સુંદર અને જે અદ્યતન છે, જેમાં અનેક પ્રકારના સાધનો પણ ઉપલબ્ધ છે, જે નવજાત શિશુની અંદર ઉત્પન્ન થતી કોઈપણ પ્રકારની કાનના રોગ, કાનની સંભળાશ જે આપણે સાંભળી ન શકીએ બાળક, એના માટેનું આ મશીન છે. તે શોધી કાઢશે કે તે બાળકમાં કેટલા પ્રકારની ખોડખાપણ છે. તથા અત્રે જે આ ખુશીનું પારણું જે એક એક નવો વિચાર છે, જે કોઈ પણ મહિલા જે પોતાના બાળકને રાખવા ઈચ્છતી નથી, પોતાને કોઈ પણ મજબૂરીને કારણે જે ત્યજી દે છે, ઘણી વખત કોઈક બાળક ઝાડીમાંથી મળી આવે છે, નદીમાંથી મળી આવે મળી આવે છે, એવું ન થાય અને એની જગ્યાએ આ સેફ જગ્યાએ જ્યાં બાળકને જો ત્યજી દે તો તે બાળકને ભવિષ્ય આપણા હાથમાં આવે અને સરકારના નિયમ અનુસાર તેની યોગ્ય પ્રકારની કાર્યવાહી હાથ ધરી તે બાળકની સાર સંભાળ કરી યથાયોગ્ય રીતે તેને દત્તકમાં આપવામાં આવશે.